જેટલા તત્વો છે, જેમ કે માટી, સોનું, એ બધા બ્રહ્માજી એટલે કે બ્રહ્મનો વિસ્તાર છે.
હમ બ્રહ્માજીના નહીં, બ્રહ્મના ખરા.
હા, એટલે બ્રહ્મના વિસ્તાર છે બધો તત્વો બધા.
છે પણ ધરાવતું જે હોય એ છે પણ નામ બ્રહ્મ છે. અને છે પણ માટીમાં, છે પણ સોનામાં, છે પણ પાણીમાં, છે પણ રૂમાં, છે પણ માટીનો આકાર લઈને આવે છે. બ્રહ્મ નામ રૂપનું વ્યાકરણ કર્યું ને, અસત હતું, નામ રૂપના વ્યાકરણ વગરનું હતું. એને નામ રૂપમાં વ્યાકરણ કર્યું. કોણે કર્યું વ્યાકરણ ખબર છે? કોણે કર્યું? સત છે પણ છે પણ વ્યાકરણ કર્યું. હા, વ્યાકરણ એટલે મેનિફેસ્ટેશન, ડિફરન્સિએશન. છે પણ માટીએ વ્યાકરણ કર્યું. ઘડામાં, ઘોડામાં, કુરડીમાં, કોડિયામાં, માટલામાં, કોઠીમાં માટીએ પોતાનું વ્યાકરણ કર્યું, પોતાનું ડિફરન્સિએશન કર્યું. માટીએ સ્વયં અકુરુત આવશે હમણાં. એમ એટલે શું થયું? માટી ઘડાના રૂપમાં આવી, માટી કુરડીના રૂપમાં આવી, માટી માટલાના રૂપમાં આવી, એવું થયું ને? એમ અહીં શું થયું ખબર છે? બ્રહ્મ એટલે સત, નહીં? સત એટલે અસ્તિત્વ, હોવાપણું. સત એટલે હોવાપણું, બસ. આ સત છે ને, એ સત માટીના રૂપમાં આવ્યું, સત સોનાના રૂપમાં આવ્યું, આકાશના રૂપમાં. તસ્માદ વૈ તસ્માદ આત્મના આકાશ સંભૂત. તો સત આકાશના રૂપમાં દેખાયું, આવ્યું એટલે આકાશ બન્યો. સત આકાશના રૂપમાં દેખાયું, દોરડી સાપના રૂપમાં દેખાય. આ તો ભૂલવાનું જ નહીં. કશું પણ સર્જન થયું, દોરડી માટી ઘડો બની, દોરડી સાપ બની, દોરડી સાપ બની. દોરડી જોનારને એની દૃષ્ટિ પ્રમાણે સાપના રૂપમાં દેખાય. તમે જો સંન્યાસી હોય અથવા ગમે તે પણ નાનો કે સંન્યાસી અને સ્ત્રીઓની વચ્ચેથી પસાર થાય તો એક સ્ત્રીજન એવું થાય કે આ મારી પત્ની છે કે આ ભોગવવા જેવી છે? થાય એવું? ના થાય. અને માતા બહેન છે, એને કશું માતા બહેનની જરૂર નથી, ચાલતું થઈ જાય, એને દેખાય જ ના કે શું છે ને કેમ છે ને, કશું ના દેખાય ને, એને કશી વસ્તુનો ખ્યાલ જ નથી. એમ સતપણું છે. સતને કશું સારું ખોટું નાનું મોટું કશું છે જ નહીં. સત માત્ર નામ અને રૂપમાં વ્યક્ત થાય છે. સત સ્ત્રીના રૂપમાં આવે છે, ત્વમ સ્ત્રી ત્વમ પુમાન ત્વમ કુમાર ઉત વા કુમારી ત્વમ જીર્ણો દંડેન વંચસી ત્વમ જાતોસ વિશ્વતો મુખઃ. શ્વેતાશ્વતર કહે છે કે નારાયણ, તું કુમાર છે, તું કુમારી છે, તું દંડેન વંચસી, લાકડી લઈને ચાલનારો ઘરડો તું છે. ત્વમ જાતોસ વિશ્વતો મુખઃ, અનેક રૂપમાં તું જન્મે છે. એ તું એટલે કોણ? કોણ?
નારાયણ.
સત. સત. બ્રહ્મ એટલે સત, નારાયણ એટલે સત, એ સમજીએ. નારાયણ કે શંખ ચક્ર ગદા પદ્મ નામ નારાયણ નહીં. અને આમ આખું જગત નહોતું ને જે હતું એનું નામ બ્રહ્મ ના. બ્રહ્મ એટલે સત. સત એટલે એક્ઝિસ્ટન્સ, હોવાપણું. અને હોવાપણું આ નામ રૂપ ધરે છે. હોવાપણું નામ રૂપ ધરે છે. એટલે જે માટી આ બધા રૂપમાં આવી, એમ હોવાપણું આ બધા નામ રૂપમાં આવે છે. બ્રહ્મ જગત રૂપે વ્યક્ત થયું. એટલે હવે એમ કહો કે બ્રહ્મ જ માટી બની, બ્રહ્મ જ સોનું બની, કહો કેવું હોય તો પણ સમજી લે કે બ્રહ્મ એટલે સત. સત વગર, છે પણા વગરની માટી ના હોય, છે પણા વગરનું સોનું ના હોય. છે પણ આ રૂપોમાં આવે છે, બરાબર?